Gujarati motivational story ચતુર હાથી. એક સમયની વાત છે, દક્ષિણ ભારતના ઘણા જંગલમાં અનેક પ્રાણીઓ રહેતા હતા. હાથી, વાઘ, સિંહ, ચિત્તો, વાંદરા, મોર અને અનેક નાના નાના પ્રાણીઓ ત્યાં ખુશીથી રહેતા હતા. આ જંગલના રાજા હતા એક શક્તિશાળી, મહાન અને બુદ્ધિશાળી હાથી. તેમનું નામ હતું ગજેન્દ્ર. ગજેન્દ્ર માત્ર શક્તિશાળી જ નહીં, પણ ખૂબ જ સમજદાર અને દયાળુ હતો. કોઈ પણ પ્રાણીએ કોઈ મુશ્કેલીમાં મદદ માગે તો હંમેશા એ હાજર રહે. દરેક પશુ તેને મોટા ભાઈ તરીકે માન આપતા. ગજેન્દ્ર હંમેશા જંગલમાં શાંતિ જળવાઈ રહે એ માટે નિયમો બનાવતો અને પોતાની હાજરીથી તમામ પ્રાણીઓને સુરક્ષા આપતો. તેના કારણે જંગલમાં સૌ શાંતિથી જીવી રહ્યા હતા. એક દિવસ પડોશી જંગલમાંથી એક ક્રૂર સિંહ વીરભદ્ર એ જંગલમાં ઘૂસ્યો. એ અત્યંત ત્રાસદાયક અને લોહી પીવા તત્પર જાતનો સિંહ હતો. આવા જંગલમાં આવીને એણે જાહેર કર્યું, "હવે હું અહીંનો સાચો રાજા છું. રોજે રોજ એક પ્રાણી મારી પાસે ભોજન તરીકે આવશે, નહીંતર હું બધા પ્રાણીઓને મારી નાખીશ." પ્રાણીઓ ખૂબ ભયભીત થયા. દરેક દિવસ કોઈ એક નાનું મોટું પ્રાણી સિંહના ભક્ષણ બને. બાળકો રડવા લાગ્યા, માતા-પિતાઓ અશાંતિમાં જીવી રહ્યા હતા. હાથી રાજા ગજેન્દ્રને આ નવું દુઃખ સહન ન થયું. તેણે વિચાર્યું કે હવે સમય આવી ગયો છે જ્યારે બુદ્ધિથી કામ લેવું પડશે. એક રાત્રે હાથીએ બીજા કેટલાક પ્રાણીઓની બેઠક બોલાવી. વાઘ, રીંછ, ઊંટ, કૂતરા અને દસ્તુરખાન વાંદરા સાથે. સૌ એકસાથે બેઠા અને ઉકેલ શોધવાનો પ્રયત્ન કર્યો. ત્યારે હાથીએ કહ્યું, "મારે એ સિંહ સાથે વાત કરવી છે, પણ યુદ્ધથી નહીં, હું એને બુદ્ધિથી હરાવીશ." આગલા દિવસે સવારે હાથી ગજેન્દ્ર સીધો સિંહના કુટીર પાસે ગયો. "મહારાજ વીરભદ્ર, હું અહીં જંગલની તમામ પ્રજાની તરફથી આવ્યો છું. અમે તમારી શક્તિને માનીએ છીએ. તમે જંગલના નવા રાજા બની શકો છો, પણ એક શરત પર. તમારા દરબાર માટે રોજ એક સેવક આવશે. જો તમે તેમને જીવિત રાખશો તો તેઓ આપની સેવા કરશે." સિંહને ખોટો અભિમાન હતો. તેણે વિચાર્યું, "હું શા માટે ન માનું? મારે ખાવાની પણ જરૂર પડશે અને સેવક પણ મળશે." એણે તરત મંજૂરી આપી. હવે હાથીએ બીજું પગલું લીધું. તેણે જંગલના મધ્યમાં એક ઊંડી ખાડી ખોદાવી. ત્યાર પછી તેને ઢાંકણ બનાવવા પાંદડા અને પાવડાથી ઢાંકી દીધું. એને બહારથી લાગતું નહોતું કે ત્યાં કોઈ ખાડો છે. પછી એ વીરભદ્ર પાસે ગયો અને કહ્યું, "મહારાજ, આજે તમારી રાજગાદી સ્થાપના માટે ખાસ પ્રસંગ રાખ્યો છે. આપને લઈ જવાની મને આજ્ઞા આપો." વીરભદ્ર ખૂબ ખુશ થયો. બંને ચાલતા રહ્યા. રસ્તામાં હાથી થોડી દૂર ચાલી રહ્યો હતો અને સિંહ પાછળ. જ્યારે ખાડી નજીક પહોંચ્યા ત્યારે હાથી એક પાંદડાવાળું દુબળું પગથિયાં પાસેથી ચાલ્યો ગયો અને તરત બાજુ થઈ ગયો. સિંહ જોઈ નથી શક્યો કે આગળ ખાડો છે. તે જેમ આગળ વધ્યો અને પગ મૂકે તેમ એ સીધો ખાડામાં પડી ગયો.
સિંહ ઘાયલ થયો, બહાર નીકળી શક્યો નહીં. હાથીએ તરત બધા જંગલના પ્રાણીઓને બોલાવ્યા. સૌએ આનંદ કર્યો. ત્યારે બધાએ ગજેન્દ્ર હાથી માટે નારો લગાવ્યો: "જીતે રહો હાથી રાજા!" એ જંગલ ફરી શાંતિથી જીવી શક્યું. બધા બાળકો ફરી હસવા લાગ્યા. ઘરમજૂર પ્રાણીઓ ફરીથી મુક્તમને ફરવા લાગ્યા. વાર્તામાંથી શીખ: શક્તિ સાથે બુદ્ધિ હોય ત્યારે જ સાચી જીત મળે છે. લાલચી અને ક્રૂર લોકોનો અંત હંમેશા દુઃખદ હોય છે. સહનશીલતા પછી બુદ્ધિથી લેવામાં આવેલ પગલાં મોટી સમસ્યાઓ હલ કરી શકે છે.